જય સ્વામિનારાયણ, welcome to Jyotish kitchen. ચાલો ભગવાનના દર્શન કરી લ્યો. જય સ્વામિનારાયણ દયાળુ, કેમ છો ભગવાન? મજામાં છો ને? જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ તુલસીજી, જય સ્વામિનારાયણ. કેમ છો? કેમ છો તુલસીજી? જય સ્વામિનારાયણ. આજે છે ને Neelkanth મહારાજને હું છે ને પાર્કમાં લઈ ગઈ હતી ભગવાનને જમાડવા માટે ને આરતી કરવા માટે. પ્લીઝ એન્ડ સુધી વીડિયો જોજો, બહુ જ મસ્તનો વીડિયો છે. ભગવાન સ્વામિનારાયણે Neelkanth રૂપે જ્યારે વિચરણ કર્યું ત્યારે કેવી રીતે વિચરણ કર્યું હશે એ આજે હું તમને પર્સનલ અનુભવ કહું છું કે એટલી ઠંડી હતી બારે. જ્યારે મેં વીડિયો ઉતારી લીધો ને પછી હું ગાડીમાં ગઈ ને મારા હાથ એટલા બળતા હતા, એટલા બંધ થતા હતા, આ પૂછો વાત. જ્યારે હું વીડિયો ઉતારતી હતી ત્યારે છે ને મને કંઈ જ નહોતું થતું, પણ જ્યારે હું ગાડીમાં બેઠી, ઓ ભગવાન, મારા હાથ એવા બધા બળતા હતા. એક કલાક હું ગાડીમાં બેઠી, પછી મેં મારા હાથને ગરમ કર્યા ને પછી હું ઘરમાં આવી. તમે સાચું નહીં માનો, મને જે અનુભવ આજે થયો છે ને હું તમને એક્સપ્લેન નથી કરી શકતી. બહુ જ આનંદ મળ્યો છે ને ખૂબ જ આનંદ થયો છે આજે, ખૂબ જ ખૂબ જ આનંદ થયો છે મને કે આ વીડિયો હું બનાવી શકી. કેવળ કેવળ મારા ભગવાન સ્વામિનારાયણ, ગુરુ પ્રમુખ મહારાજ ને મહંત સ્વામી મહારાજને રાજી કરવા માટે મેં આ વીડિયો બનાવ્યો છે. બાપા પ્લીઝ મારી ભક્તિ સ્વીકારજો અને દયાળુ. તમે લોકો બિલીવ નહીં કરો, આજે વીડિયો એટલો મસ્ત બન્યો છે એ કેવળ મારા ભગવાન સ્વામિનારાયણ, ગુરુ પ્રમુખ મહારાજ ને મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી આ વીડિયો બન્યો છે. સાચી જ મેરિકલ, આજે આ જે આજે મેં વીડિયો બનાવ્યો ને એ મેરિકલ વીડિયો બન્યો છે. હું વર્ણન નથી કરી શકતી કે મેં કેવી રીતે વીડિયો બનાવ્યો છે, I don't know. તમે લોકો જોજો. નારાયણ, આજે મેં વીડિયો બનાવ્યો ને ભગવાનને લઈ ગઈ ને બારે, એ તો મારું એક્સપિરિયન્સ છે ને, ઓ my God, હું તમને વર્ણન નથી કરી શકતી. બહુ જ મસ્ત એક્સપિરિયન્સ થયું મારું. ને ભગવાનને છે ને પ્રાર્થના કરીને ગઈ હતી કે ઠાકોરજી, આજે ભગવાનને પ્રાર્થના કરીને ગઈ હતી કે પ્લીઝ ઠાકોરજી મારો વીડિયો સરસ બને. બહુ જ મસ્ત બન્યો છે ને કેવી રીતે મેં બનાવ્યો ને મને નથી ખબર. આ છે ને કેવળ બાપાની જ કૃપા થઈ, ભગવાન સ્વામિનારાયણને, ગુરુ પ્રમુખ મહારાજને, મહંત સ્વામી મહારાજની કૃપાથી જ આ વીડિયો બન્યો છે. ઓનેસ્ટલી હું તમને કહું છું કે મારામાં તો એટલી હુનર નથી અને મારામાં એટલી શું કહેવાય આવડત નથી, પણ આજે મેં વીડિયો બનાવ્યો ને મને જે વિશ હતી ને કે હું વીડિયો આવી રીતે બનાવું, એવી રીતે વીડિયો બન્યો છે. પ્લીઝ એન્ડ સુધી જોજો, સ્કીપ નહીં કરતા. બહુ મસ્ત વીડિયો બન્યો છે. ચાલો વીડિયો જોઈ લો, એન્ડ સુધી જોજો, શેર, સબસ્ક્રાઈબ, લાઈક પણ કરજો. મહારાજને લઈને હું આવી છું વન વિચરણ કરવા.
જય સ્વામિનારાયણ, welcome to Jyotish kitchen. આજે ભગવાને છે ને વન vichararan કરાવવા લઈ આવી છું સ્નોમાં. આજે ભગવાને સરસ મજાનો થાળ ધરાવ્યો છે. તો મહારાજ જમો, સ્વામી જમો, પ્રમુખ સ્વામી મહારાજ જમો, મહંત સ્વામી મહારાજ જમો, મારા વાલા જમો, જમાડવા લઈ આવી છું. ભગવાન જમો, સ્વામી જમો, જમો, મારે ઘેરે આવજો છોગલા ધારી, મારે ઘેરે આવજો છોગલા ધારી. લાડુ જલેબીને સેવ સુવાળી હું તો ભાવે, મારે ઘેરે આવજો છોગલા ધારી, મારે ઘેરે આવજો છોગલા ધારી. લાડુ જલેબીને સેવ સુવાળી હું તો ભાવે કશું લાવી છું ગારી, મારે ઘેરે આવજો છોગલા ધારી, મારે ઘેરે આવજો છોગલા ધારી. પૂરણ પૂરણની ભાજી કારેલા પાપડ વડી વઘારી. વંતક વાલોડના શાક કર્યા મેં તો ચોખા ફળી ખમકાવી, મારે ઘેર આવજો છોગલા ધારી, મારે ઘેરે આવજો છોગલા ધારી. લવિંગ સોપારીને પાન બીડી બાળકા ઝેરથી જાવન કરી સારી. નિસદીન આવો તો ભાવે કરી ભેટને મમાવે છે રામ બ્રહ્મચારી, મારે ઘેર આવજો છોગલા ધારી, મારે ઘેર આવજો છોગલા ધારી. મહારાજ જમો, સ્વામી જમો, મહંત મહારાજ જમો, મહારાજ જમો, સ્વામી જમો, પ્રમુખ મહારાજ, મહંત મહારાજ જમો, મારા વાલા જમો. બધાના સંકલ્પો પૂર્ણ કરજો. જે જે મારું યુટ્યુબ જોવે છે, જે જે મારી ચેનલ જોવે છે, તેના બધાના સંકલ્પો પૂર્ણ કરજો. જય સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ. વાલા જમો. જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષો, જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય દર્શન કરવો જય સ્વામિનારાયણ. મુક્ત અનંત સુપૂજિત સુંદર સાકારમ, સુંદર સાકારમ, કરહુ કરી કરુણા કર, કરહુ કરી કરુણા કર, માનવ તનુ ધારમ, જય સ્વામિનારાયણ. ધન્ય ધન્ય મમ જીવન તવ શરણે સુફલમ, ઓ તવ શરણે સુફલમ, યજ્ઞ પુરુષ પ્રવર્ત યજ્ઞ પુરુષ પ્રવર્ત શ્રીકાંતમ સુખદમ જય સ્વામી નારાયણ, જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ ચર ચર દેવ, જય સ્વામી નારાયણ, જય અક્ષર પુરુષ, જય સ્વામી નારાયણ. જય સ્વામિનારાયણ ભગવાન, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. જય. ચાલો મહારાજ, બધાના સર્વના સંકલ્પો પૂર્ણ કરજો. યુનિવર્સમાં બધા બધાના જીવનમાં સંકલ્પ, બધાના જીવનમાં સર્વ પૂર્ણ થાય, બધાના જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ આવે એવી પ્રાર્થના કરું છું તમારા ચરણો. જય સ્વામિનારાયણ ભગવાન, જય સ્વામિનારાયણ ભગવાન, જય. ચાલો હવે મેં પ્રદક્ષિણા કરી લઈએ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ મહારાજ. બહુ ઠંડી છે હો. એ ભગવાને વન વિચરણ કેવી રીતે કર્યું હશે મહારાજ? બહુ કષ્ટ સહન કર્યા હશે હો તમારા. જય સ્વામિનારાયણ ભગવાન, જય સ્વામિનારાયણ દયાળુ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ મહારાજ. બહુ ઠંડી છે હો. એ ભગવાને વન વિચરણ કેવી રીતે કર્યું હશે મહારાજ? બહુ કષ્ટ સહન કર્યા હશે હો તમારા. જય સ્વામિનારાયણ ભગવાન, જય સ્વામિનારાયણ દયાળુ, જય સ્વામિનારાયણ. આવું છે વાતાવરણ બહારનું.
કરી છે, થાળ કર્યો છે ને તમારા બધાના સંકલ્પો પૂર્ણ થાય એવી પ્રાર્થના કરું છું. ભગવાન સ્વામિનારાયણ ને ગુરુ પ્રમુખ મહારાજને મહંત મહારાજના ચરણોમાં તમારા બધા વતી મેં પ્રાર્થના કરી છે. ને બહુ જ ઠંડી છે, વરસાદ છે, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. ચાલો હવે હું અહીંયા વીડિયો મૂકું છું. Bye bye. Share, subscribe, like my YouTube channel Jyoti's Kitchen. Thank you so much. Bye bye.